સાહેબ ત્યાં તપાસ દરમિયાન અમારા પુરવઠા ડીએસઓ સાહેબ હતા અને મારો સ્ટાફ હતો સાહેબ જથ્થો જે સરકારી જથ્થોની વાત હતી શું સામે આવી એના માટે સેમ્પલ લેવામાં આવે છે અને એનું જે કંઈ રિઝલ્ટ આવશે એના ઉપર કલેક્ટર સાફ કરશે અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરવી અત્યારે અમે બધો જથ્થો સીધ કરેલ છે અને સેમ્પલ લઈ અને આગળની કાર્યવાહી ડીએસઓ સાહેબને આપી છે